સદગુરુદેવની જય. જપમાલા છાપા તિલક સરે ના એક કામ. જપમાલા છાપા તિલક સરે ના એક કામ. મન કંચે નાચે વૃથા, સંચે રચે રામ કબીરા, સંચે રચે રામ. કબીરદાસજી આપણને આ દુહામાં સાચી ભક્તિ કેવી છે એ સમજાવે છે. જપ, માલા, છાપા, તિલક જે બાહ્ય દેખાવ કરે છે, માળા પહેરે છે, સાફો પહેરે છે, પાઘડી પહેરે છે અને તિલક કરે છે મોટા મોટા, એ જે ભક્તિ છે એ બાહ્ય આડંબરની ભક્તિ છે. સાચી ભક્તિ તો સાચા પ્રેમની છે. જે સાચા પ્રેમથી ભક્તિ કરે છે એને આ બાહ્ય કોઈ પણ જાતનો આડંબર કરવાનો રહેતો નથી અને આવા બાહ્ય આડંબરથી તે તેના ઉદ્દેશ સુધી નથી પહોંચી શકતો. સાચા ઉદ્દેશ સુધી પહોંચવા માટે તો પ્રેમરૂપી ભક્તિનું મહત્ત્વ છે. જો તમે ભાવથી, પ્રેમથી, લાગણીથી તમે જો ભગવાનનું જાપ કરશો તો અવશ્ય તમે તમારા ઉદ્દેશ સુધી પહોંચી શકશો. તો કબીરે આવા બાહ્ય જે કંઈ પણ આડંબર છે એ આડંબરો નહીં કરતા હૃદયના જે સાચો પ્રેમ છે એ સાચા પ્રેમથી જો ભક્તિ કરશો તો તમે અવશ્ય ભગવાનના દ્વાર સુધી પહોંચી શકશો, એના હૃદય કમળમાં તમે બેસી શકશો. માટે આવા કોઈ પણ બાહ્ય આડંબરો નહીં કરતા પ્રેમથી જે પણ કંઈ દિવસ દરમિયાન ભગવાનનું નામ લેવાય એ લેવું જોઈએ. સદગુરુદેવની જય.